इसमें आपको बहुत मजा आने वाला है।
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આપણે આજે જવાનું છે જફરિયા ગોગે, એટલે કારણ કે ભાઈ આજે પાંચમ છે ને પાંચમના દિવસે હું અને મારા મામાનો છોકરો બંને જઈ રહ્યા છીએ. એટલે આપણે આગળ ડીસા જઈને તમને સિનેમેટિક સરસ મજાના શોટ બતાવો ને એ તમે અત્યારે જોઈ નાખો, કારણ કે વિક્રમ ઠાકોરનું જ્યાં શૂટિંગ થયું હતું ને એ જ છે. એટલે વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. આપણે આવી ગયા છું ભરતસિંહની ઓફિસે, કારણ કે એમને કાર્ડ લેવાનું હતું ને શૂટિંગ માટે ભાઈ કે કાર્ડ આઈકણ પડ્યું છે, એટલે કે કાર ભરતસિંહ કે લઈ લઈએ. એટલે આપણે ચાર રસ્તા ઉપર ઓફિસ છે. જો તમારે ભાઈ વીડિયો શૂટિંગ, ફોટો શૂટિંગનું ભાઈ કામ હોય તો ભાઈ ફટાફટ કોમેન્ટ કરી નાખજો ભાઈ. આપણે મિત્રો પાલનપુર પહોંચી ગયા છે ને પાલનપુર થોડો ભરતસિંહને ભાઈ અમારે છે ને નશો ઉતરી ગયો તો કે ચા પીવી છે, કીધું ચા પાવી નાખો. એટલે બીજું કોઈ ના સમજતા હો ભાઈ, ચા જ પીવાની છે. તમને વળી એવું લાગશે કે શું નશો એટલે શું કરવો છે, ભાઈ ચા જ પીવાની છે. એટલે કન્ટિન્યુ આપણો વીડિયો જોતા રહેજો. અને આપણે પાલનપુર ચોકડી આવી ગયા છો અને ચોકડી આપણે ચા પીવા બેઠા છો. એટલે અમે ચાર ભાઈ આવેલા છો, ચારેય ભાઈઓ આપણે હવે જવાનું છે ભાઈ ચા પીને આગળ. એટલે ભાઈ કન્ટિન્યુ જોતા. ભાઈ ભરતસિંહે ચા પીવાની ચાલુ કરી જો.
લોબા લોબા હોય.
હા જુઓ, અને સહેલો નાગડો.
એક નંબર ચા હો.
આપણે પહોંચી ગયા છો ફતેપુર ગામમાં. એટલે ફતેપુર ગામ છે ભાઈ, વિક્રમ ઠાકોર નું ગામ નથી ભાઈ, આ તો ગામ છે ભાઈ બીજું ગામ કઈક છે. એટલે આપણે હવે થોડુંક જ બાકી રહ્યું છે, લગભગ વીસ કિલોમીટર જેવું અહીંથી હશે. એટલે ત્યાંનો ભાઈ આપણે જઈને તમને બતાવીશું કેવો વ્યૂ છે. અને એટલી ઘડા તમે જોઈ શકો છો. મિત્રો આપણે આવી ગયા છે વડગામની અંદર ને વડગામની અંદર બધાને ભાઈ ભૂખ લાગી છે એટલે કે થોડો નાસ્તો કરી લો. એટલે અમારા સહેલાને તો પહેલી જ લાગી અને આને પણ લાગી, સચિનને અને ભરતસિંહને પણ લાગી છે, અને ભાઈ યુવરાજસિંહ તો બહાર છે. એટલે એવું એવું વિચાર છે કે કઢી પકોડા ખાઈ લે. એટલે આઈકણ તાજા માજા કઢી પકોડા પણ તૈયાર થઈ રહ્યા છે, એટલે આપણે કઢી પકોડા ખાઈ લઈએ, નાસ્તો કરીને ભાઈ આગળ નીકળી જઈએ. જો ભાઈ જયલે તો ચાલુ કર્યું છે, યુવરાજસિંહે પણ ચાલુ કર્યું છે ભાઈ. આવે જ જો ખાવા ભાઈ.
મિત્રો, આ મંદિર જ્યાં આવેલું છે અંદરનો ભાગ છે ગોગા મહારાજના મંદિરનો. તમે જોઈ શકો છો કે જ્યાં આઈકણ મંદિર આવેલું છે. એટલે આઈકણ આપણે દર્શન કરવા જવાનું છે અને આઈકણ તમે જે મંદિર જોઈ રહ્યા છો તમે જોઈ શકો. મિત્રો, તમે આ આપણે આઈકણ દર્શન કરી લીધા છે અને આઈકણ હવે થોડું થંબનેલ બનાવવાના છે, એટલે થંબનેલનો થોડો ફોટો લઈ લઈએ. તમે આખું મંદિર તમને બતાવી દઉં, તમે જોઈ શકો છો કે કેટલું સરસ મજાનું મંદિર બનાવેલું છે ગોગા બાપાનું. એ પણ ભાઈ મંદિરના દરેક જગ્યાએ ભાઈ ફૂંચ વાળું છે, ગોગાની ફૂંચ વાળું ભાઈ મંદિર આખું બનાવેલું છે. એટલે આ આગળ તમે જોઈ શકો સરસ મજાની જગ્યા પણ છે. એટલે ભાઈ આવા વ્લોગ જોવા માટે તમે ફોલો કરજો ને હું થોડું કામ કરેલું આગળ વ્લોગ જોવાનું કન્ટિન્યુ ચાલુ. આપણે આઈકન દર્શન કરી લીધા છે, હવે ચડવાનું છે પહાડ ઉપર ને સરસ મજાનું તમે આઈકન જોઈ શકો છો કે આ સ્ટેચ્યુ બનાવેલું છે ભાઈ. કયા ભગવાન છે તો મને ખબર નથી ભાઈ, કોમેન્ટ કરજો ભાઈ તમને ખબર હોય તો. એટલે કારણ કે મને કોઈ ખબર નથી કે કયા ભગવાન છે. આગળ તો ખબર કે જેફરિયા ગોગ છે, પણ આ કઈ એવું બીજી મૂર્તિ લાગે છે એટલે મને પણ ખબર નથી. એટલે આ કણ આઈકણ ભાઈ પ્રસાદી મૂકેલી હોય છે, એટલે જો પ્રસાદી હરેક લોકો આઈકણથી લેતા હોય છે. અને આઈકણ જે તમે જોઈ રહ્યા છો કે દાન ભેટ તમારે જે તમારી ઈચ્છા અનુસાર આઈકણ તમે દાન ભેટ કરી શકો છો. એટલે આઈકણ બધા લોકો આપતા હોય છે, ભીડ હતી એમની જ હતી. એટલે હવે આપણે જવાનું છે આઈકણથી ભાઈ ચપ્પલ બૂટ બૂટ કાઢીને ભાઈ ડાયરેક્ટ જવાનું છે ભાઈ ઉપર, કારણ કે પહાડ ઉપર ચડવાનું છે અને પાણી તો કોઈના જોડે છે નહીં, એટલે ભાઈ હવે જવું તો પડશે ભાઈ. અને અમારે ભાઈ સચિન સિંહ તેંડુલકર તો ભાઈ તૈયાર જ છે ભાઈ બૂટ પહેરીને.
અને આ જયરાજસિંહ તો તૈયાર જ છે, એટલે આપણે જવાનું છે ફટાફટ.
ભાઈ
અને સહેલાને કરી નાખો છે મોરે ભાઈ આગળ.
હું મિસ્ટર ઇન્ડિયા આવ્યો, ગેપ થઈ જાઉં મેં.
મિસ્ટર ઇન્ડિયા હેકર રેડી.
ના ના, હેકર નહીં, ગેપ થઈ જાઉં.
હા, એવું એમ. અને જે ઉપર ચડવાની જગ્યા છે, આઈકણ છે કે ચાકણ છે એ ખબર નહીં. અને જો આઈકણ સ્કૂલ પણ છે, સ્કૂલ પણ આવેલી લાગે છે આઈકણ, એવું લાગી રહ્યું છે. અને આઈકણ એક ધર્મશાળા છે જે ભોજન ચાલુ જ હોય છે આઈકણ. એટલે જો તમે આઈકણ આવો તો પ્રસાદી લેવાનું ભૂલતા નહીં. પ્રસાદી લેવા પડે તો નહીં જાવ, જમીન આવેલો. એટલે આપણે ત્યાંથી જવાનું છે. હવે ઉપર ક્યાં થઈને ચડવાનું છે એ ખબર નથી, એટલે બીજા લોકોને આપણે પૂછી લઈએ. રહ્યા છો કે પાણીની વ્યવસ્થા પણ કરેલી છે આઈકણ, ચાની પણ વ્યવસ્થા છે ને પાણીની પણ વ્યવસ્થા છે. પણ થોડું સાચવવું, કારણ કે પાણી પણ પાણીનો પણ બગાડ ના કરો અને ચાનો પણ બગાડ ના કરો ભાઈ. જેટલી તમારે પીવું હોય એટલું જ પાણી લેવું અને ચા પીવી હોય એટલી જ લેવાની. આઈકણ વોશરૂમ, બાથરૂમ બધું જ છે ભાઈ. એટલે સ્ત્રીઓ માટે, પુરુષો માટે, હરેક પ્રકાર માટે ભાઈ, બધા માટે સુવિધા, સરસ મજાની સુવિધા છે. તમે જોઈ શકો છો કે આટલે સરસ મજાનું ગ્રાઉન્ડ છે. અને અમારા ભરતસિંહ ખોવાઈ ગયા છે, ક્યાં ગયા છે એ ખબર નથી પડતી. એ હેડો લે, પણ સરસ મજાના ભરતસિંહ આગળ ઉડી રહ્યા છે. અને ભાઈ હવે ચેલેન્જ એક નવો કરવાનો છે. એ ચેલેન્જ એવો છે કે આપણે ચડવાનું છે પહાડ ઉપર ઠેઠ. એટલે ભાઈ સહેલો કે એની અંદર ભાગ હું લેવો છે, મારે લેવો છે. કીધું ભાઈ ભાગ તું લઈ લે ભાઈ, મારે કાંઈ લેવો નહીં. એટલે ભાઈ તમ તમારે ભાઈ ભાગ લેયા કરો અને આપણે ભાઈ ઉપર જવાનું છે. અને આઈકન તમારે જે નાસ્તો વાસ્તો કરવો હોય આઈકન આવી જ જો ભાઈ ફટાફટ. અને હવે આપણે એક નેક્સ્ટ વ્લોગ બીજો આવશે, એટલે આ આઈકન આટલો આરે વ્લોગ પૂરો કરીએ છીએ. એટલે આ વ્લોગ વધુમાં વધુ લોકો સાથે શેર કરજો ને આવા નવા વીડિયો જોવા માટે ફોલો કરજો. ને હલ્ક સ્ટુડિયોની અંદર વધુમાં વધુ ફેમિલી જોડાય એવી મારી પ્રાર્થના છે, એટલે શેર કરી નાખજો.